હાલો મિત્રો, મારા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે એક નવી ક્વોલિટીની ખાટલી બનાવી છે રજવાડી, જે આપણે રાજસ્થાની ડિઝાઇનમાં બનાવી છે. સાઈડ પણ આપણે રેડી દોરીથી ભરી વારી છે. આમાં
આપણે આજ દી સુધી સાદી ખાટલી બનાવતા, પણ હવે આપણે કંઈક નવી ના ટાઈપની અલગની ડિઝાઇનની બનાવી છે. જો આ રીતની સાઈડ ભરેલી આવશે, ફૂલ પિત્તળ કામ કરેલું આવશે આ રીતનું. જુઓ ફરતી સાઈડ બે
ચારે બાજુની સાઈડ આ રીતની કંઈક દોરીથી ભરી છે અને આ ખાટલી આખી સાગની આવશે. આ રીતની કંઈક ડિઝાઇન કરી છે. ને હા મિત્રો, તમારે કોઈ પણને આવા ખાટલી કે ખાટલા કે નાના બાળકના ઘોડિયા એ બધી વસ્તુ જોઈતી હોય તો આમાં આપણે નંબર આપેલો જ હશે ફેસબુક પ્રોફાઇલ ઉપર, એમાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ મિત્રો, કોઈ તૈયાર વસ્તુ નહીં મળે, આપણે આ ઓર્ડરથી મળશે. આપણું ગામ છે ભેટ, મૂળી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. ઓર્ડર આપ્યા પછી 15-20 દિવસની વાર લાગશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને ફોલો કરજો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.